હાર્ડવેર અને ખેતીને લગતો તમામ સામાન હવે એક જ જગ્યાએ મળી જવાનો છે, એ પણ સોમનાથ એન્ટરપ્રાઇઝમાં. તો નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. અહીંયા તમને અલગ અલગ સાઇઝના સ્ટેન્ડ ટાંકા મળશે, રંગબેરંગી અને અલગ અલગ ડિઝાઇનની ગેંડી પણ, પ્રેશર પાઇપ પણ મળશે અને એ પણ અલંગની. ટેબલ ટોપ ગેંડી જોઈએ છે? અરે, એ પણ અહીંયા મળશે અને સાથે ફ્લોર માઉન્ટ પણ મળવાના છે અને એ પણ અલગ અલગ સાઇઝમાં મળશે. અરે, ખેતીવાડી માટે અહીં ફુવારાના દંડા પણ મળવાના છે, 200 લીટરથી લઈ 5000 લીટર સુધીના ટાંકા પણ અને 25 લીટરથી 200 લીટર સુધીના ડ્રમ તો ખરા જ. 1000 લીટરના અલંગના ટાંકા પણ મળશે અને એ પણ બ્લેક અને વ્હાઇટ બંનેમાં. ક્રેન જેસીબીના બેલ્ટ 2 ટનથી લઈ 10 ટન સુધીના મળશે. નાનાથી લઈ મોટા, એટલે કે 3 આનીથી લઈ 12 આની સુધીના એસએસના તમામ નટબોલ્ટ મળશે, જે તમે જોઈ શકો છો. તમારા ઘરના બારી, બારણા, દરવાજાના તમામ નટબોલ્ટ. અરે, ખેતી ઓજારમાં તો તમને અહીંયા દાઢા, દાતા, રાપ, બ્લેડ, મોરપગા વગેરે અલગ અલગ સાઇઝમાં મળવાના છે. 15 બાય 15થી લઈ 100 બાય 100 સુધીની અલંગની તાડપત્રી પણ મળશે અને એ પણ એકદમ સારી એવી ક્વોલિટીની. અડધાથી લઈ 6 ઇંચના વાલ પણ, દોહર, દોહરી, કુવાડા, ત્રિકમ તેમજ પાવડાના હાથા પણ, સ્ટૂલ, પાના, પકડ, પાવર ટૂલ, ગ્રાઇન્ડર તેમજ કડિયા કામને લગતા તમામ ઓજારો તમને અહીંયા એકદમ વ્યાજબી ભાવે મળશે. તો આ બધા ઓજારો લેવાના થાય તો સોમનાથ એન્ટરપ્રાઇઝ ભૂલાય નહીં હો ભાઈ. એસએસ અને પીવીસીના નળ અને શાવર પણ. વોટરફ્લો કંપનીની પીવીસી પાઇપ 1થી લઈ 8 ઇંચ સુધીની, કપલર, બેન્ડ અને 45 પણ મળશે અને એ પણ અલગ અલગ સાઇઝમાં અવેલેબલ. સારામાં સારી કંપનીના રિડ્યુસ પણ મળશે અને એ પણ અડધાથી લઈ 8 સુધીના. અહીંયા તમને 3થી લઈ 8 ઇંચ સુધીની ગાર્ડન પાઇપ અને ધોરિયા લાઇન મળશે. અડધાથી લઈ 6 ઇંચ સુધીના એસએસ ગેલ્વેનાઇઝ નિપલ પણ. ગેલ્વેનાઇઝના બેરલ 200 લીટરના ઓપન અને પેક બંનેમાં મળશે. 3 ફૂટથી લઈ 8 ફૂટ સુધીની ખેતીવાડીની ફેન્સિંગ જાળી પણ મળશે. બંસન અને ટાટા કંપનીના કાંટા તાર પણ. 4 એમએમથી લઈ 24 એમએમ સુધીની હીરની દોરી મળશે અને એ પણ અલંગની. અલંગનું ખાટલાનું વાણ અને ખાટલાની પાટી મળશે. અલગ અલગ સાઇઝમાં સારી કંપનીની અને મજબૂત પાઇપલાઇન અને હોજ પાઇપ બંને મળશે. સિમેન્ટના બારી, બારસાક, પીઢિયા, પાપડા, પાણીના અવેડા, મીટરની ઓરડી પણ મળશે. તો ખેતીવાડીને તેમજ હાર્ડવેરને લગતી કોઈ પણ વસ્તુ ખરીદવા માટે પહોંચી જાઓ સોમનાથ એન્ટરપ્રાઇઝમાં, જેમનું એડ્રેસ છે આટકોટ રોડ, વૃંદાવન ઇન્ડસ્ટ્રીઝની સામે, જસદણ.